હું આવી ગયો છું કાળી પહાડી જોવા. જોવો તમે કાળી પહાડી, મારી હારવાર તમને હું બતાવું કાળી પહાડી. આ કાળી પહાડી છે અહીંયા, અને અહીંયા મોટો જબરો ગાળો આવેલો છે. જોવો તમે. ઘણા વર્ષોનું એક પિક્ચર આવે છે, પિક્ચરનું નામ છે કાળી પહાડી. એની જેવી અહીંયા એક ગુફા છે, ચાલો તમને હું બતાવું. સેમ ટુ સેમ ગુફા. એમાંથી તો ભૂત નીકળે છે અને આમાંથી તો ભૂત ભૂત નથી નીકળતું, એટલે બીવા જેવી વાત છે નહીં.
રજા બતાય છે ને રજા,
પેલા આપણે ઓલી ધજા બતાવે છે ને, ત્યાં આપણે જવાનું છે. જો ઓલી ધજા બતાવે છે ને, ત્યાં ત્યાં છે ગુફા. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં જોવા માટે. તમે જોવો ને હું જોઉં એટલે બેયનું કામ થઈ જાય. જો અહીંયા આ ગાળો છે બહુ મોટો, અને ઓલી પા આગળ છે ધુવાડા નીકળે છે, કેમ કે કોઈક વાડીઓ વાળા જગવતું હશે, તાપ બાપ કાંક બાળતું હશે ગમે એ કાંક. જો અહીંયા અહીંયા છે ગુફા, આ કાળી ધજા બતાવે છે ને ત્યાં. ચાલો તમને હું ત્યાં લઈ જાઉં.
આનથી પડ્યા એટલે પૂરું.
અહીંયા પાસેથી જો પડ્યા એટલે પૂરું.
તમે હો કે હું હો, આનથી પડ્યા એટલે પૂરું.
તમે હોવ કે હું હોવ, ગમે ઈ હોય, બાકી એકવાર અહીંથી લપટ્યા એટલે પડ્યા.
ચલો આપણે આગળ વધવી.
આવો કાંક નજારો છે ડુંગરનો. જંગલ, જંગલ આપણે કહેવાય જંગલ. એક મિનિટ, એક સેકન્ડ.
આ છે બહુડી કાંટાળી. આ બોરડીનો જો કાંટો તમને અડી ગયો એટલે પૂરું, બધા કાંટા તમને સોંટી જાય. જુઓ,
આને કહેવાય બોવડી કાંટાળી. જો આ એક કાંટો તમને સોટી ગયો એટલે બધા કાંટા તમને પકડી લે, અણીદાર કાંટો આવે આનો.
ચલો એને હેઠી
તો આની નીચે છે ગુફા, કાળી પહાડી. કાળી પહાડી એટલે કાળા કાળા પાણા. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં, તમને બતાવું. કાળી પહાડી એટલે કે ત્યાં એક ત્યાં ભગવાન બેહારેલા છે, કાળ ભૈરવ. જો તમને બતાવું છે ને, બાકી જુઓ ગુફા છે હો આ પાણાની અંદર.
છે ને,
ઉપર મોટો જબરો પાણો છે ને હેઠે ગુફા છે. અંદર તો ઘણું લાંબુ છે, પણ અંદર બધું બુરાઈ ગયું છે હવે, કેમ કે હવે કોઈ અહીંયા રહેતું નથી. અહીંયા પેલા એક બાપુ રહેતા. જુઓ તમે, અંદર બધું બુરાઈ ગયું છે. આ ગુફા હતી બહુ લાંબી.
આનથી પડ્યા એટલે પૂરું. આ ગાળો છે ભાઈ, શું કહેવાય ગાળો. આમાં સિંહ દીપડા બધું હાલ્યું જતું હોય.
આની હેઠે કયો કયા પ્રકારના જનાવર હાલ્યા જતા હોય કઈ ખબર નથી. જો ઓલ પર પાણી ભર્યું છે, કેમ કે રાતના સમયે જનાવર પાણી પીવા આવ્યા બધે. જો તમે, તો ચાલો આપણે પાછા થોડાક આગળ વધી જઈએ. થોડુંક આપણે હજી આગળ જવાનું છે, હજી ઉપર જવાનું છે ડુંગરની હાવ.
તો ફાઇનલી મિત્રો હું આવી ગયો હાવ ઉપર. જો આપણે હવે અહીંયા જે કાંઈ આપણો કાર્યક્રમ હોય આપણે અહીંયા કાર્યક્રમ કરવાનું છે, કેમ કે જે આપણે ઘણું બધું આગળ વધવાનું છે, એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો. જો તમે, હું આવી ગયો સાવ ઉપર, ઠેઠ ઉપર ચડાવી દીધી ગાડી, કાંઈ વિચાર્યું નહીં કાંઈ નહીં, ચડાવી દીધી ગાડી ઉપર. જો તમે, આ બધો ડુંગરનો નજારો છે. આવી રીતે તમે ડુંગરમાં આવ્યા હોય કે જંગલમાં ગયા હોય તો તમને હું ટેકનિક શીખવાડીશ કે કેવી રીતે ડુંગરમાં રહેવું આપણે ને કેવી રીતે આપણે કેવી રીતે આપણે આપણું ધ્યાન રાખવું. તો ચાલો આપણે હવે થોડાક પાછા આગળ વધી જઈએ. બાકી ડુંગરનો નજારો તો એક નંબર છે હો, કાંઈ ઘટે નહીં. જો ઓલપા વાદળા હાલ્યા જાય છે, ડુંગરને અડધો ડુંગર ઘેરી લીધો, ડુંગર ઘણો ઊંચો છે. હું તો પછી જોવા મળ્યો આમથી આમ બધો નજારો ડુંગરનો. જોવો તમે, ડુંગરમાં આવો એટલે મજા મજા આવ્યા કરે હો, બાકી કાંઈ ઘટે નહીં. કેટલો પવન ઉડે છે હો અહીંયા, વાત જ પૂછોમાં, બાકી મજા જ આવે છે અહીંયા તો. બહુ પવન ઉડે છે. હું જોવો તમે કેટલો પવન ઉડે છે, નવો કાંઈક નજારો છે ડુંગરનો.
What's it gonna be?
પછી તમે આવી રીતે ડુંગરમાં આવ્યો અને ડુંગરમાં કદાચ મદદને તમારે જરૂર પડે અને ક્યાંક તમે હલવાઈ ગયા હો ડુંગરમાં, કોઈ માણસો દેખાતું ન હોય તો કદાચ ઉપરથી હેલિકોપ્ટર ઉડીને આવે તો કોઈ પણ માણસ આવે તો તમારે એને એક સિગ્નલ દેવાનું છે. સિગ્નલ કેવી રીતે દેવાનું કે હાથ ઊંચો કરવાનો, કે ગમે કાંઈક તાપ બાપ જગાવવાનો, ધુવાડો લકરો કરવાનો, આવી રીતે સિગ્નલ દેવાનું એને, એટલે તમને આગેથી જોઈ લે, એટલે તમને બસાવી લે. એટલે તમારે એવી રીતે સિગ્નલ દેવાનું, હેલિકોપ્ટર હોય કે કોઈ પણ હોય. જુઓ પાછળ બેકગ્રાઉન્ડમાં જુઓ તમે ડુંગર, વાદળાએ આખો ઘેરી લીધો છે ડુંગરને. કેમ કે અત્યારે તો મોસમ હાલે છે વરસાદનું, એટલે આમાં ભરોસો ન કરે, ગમે ત્યારે વરસાદ તૂટી પડે, એટલે ધ્યાન રાખવાનું. મારે તો એક કેમ્પ બનાવવો છે, કેમ્પ બનાવવાનો
બાકી મિત્રો, પવન બહુ ઉડે છે, મારો અવાજ ત્યાં પોગતોય નહીં હોય.
કેમ કે પવન બહુ ઉડે છે, મારો અવાજ તમારી પાસે કદાચ પોગતોય નહીં હોય.
બાકી મજા જ આવે છે હો ભાઈ. આપણે ફરે વિડીયોમાં આપણે ઉલ્લાપણા ઠેઠ જવાનું છે. આપણે આખો ડુંગર ચેક કરી લેવાનો છે, શું શું છે ડુંગરમાં, શું શું નથી, બધું જોઈ જ લેવાનું છે. પછી તો હું તો ભાઈ આમથી આમ મહિનો ઠેકડા મારવા, બાકી મને તો મજા જ આવી આવી કરી એ કાંઈ ઘટે નહીં હો, બહુ મજા આવે. પછી તો મને યાદ આવી ગયું કે હું નાનો અમથો હતો ત્યારે હું બેટ દડે બહુ રમતો હો. બાકી મને આજ તો બોલિંગ કરવાનું મન થયું, મેં તો બોલિંગ કરી, દડો ઘા કર્યો, લે એક જ દડે એક જ વિકેટ ઉપાડી લીધી હો. બાકી બહુ મજા આવે સાહેબ ડુંગરમાં. મારા તો બેટ દડે રમવા બી જવું છે ચાર પાંચ મિત્રોને ભેગા કરી. જો આવો કાંઈક ડુંગરનો નજારો છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, આમાં ભરોસો ન કરાય, ગમે ત્યારે વરસાદ આવી જાય. પછી હું તો ગયો બંતણ ગોતવા. તાપ તો જગવવો જોશે ને આપણે, શીખવું તો જોશે ને આપણે કે ડુંગરમાં એકલા હોય તો કેવી રીતે ડુંગરમાં આપણે આપણો ગુજારો કરી શકવી. કદાચ આપણે કંઈક ખાવા બાવાનું બનાવવું હોય, કદાચ આપણે કંઈક શિકાર કર્યો હોય તો તો આપણે એને તાપ કરીને શેકવું તો પડે ને ખાવા માટે. કાસે કાસે તો કાંઈ ખવાય નહીં. એટલે હું બંતણ ગોતવા નીકળી પડ્યો, કેમ કે તાપ આપણે જગાવવાનો છે. આપણે એવું એ પાછા બંતણ હુક્કલ ગોતવાના. હા, તમે પાછા લીલા ગોતીને આવશો, લીલા કાંઈ બંતણ જગે નહીં. પછી મેં તો માર્યો ઠેકડો, આખું ઝાડવું ટેપો, પાછો માર્યો ઠેકડો.
ઓહો,
પછી તો મારી નજરે સડી ગયું એક જન્નત. બાકી જન્નત જેવી દુનિયા દેખાઈ ગઈ મારી નજરે સામે. જોવો તમે, બાકી કાંઈ ઘટે નહીં હો. ચારે બાજુ લીલું લીલું વાતાવરણ બધું બતાય છે ને આમ પણ મોટું છે બધું શેકડમ ભર્યું છે, વાડીઓમાં વાવેલું છે. જોવો તમે, કાંઈ ઘટે નહીં. ઓઇલ પર થોડાક આંબા ઉભેલા છે, ઘર છે ને મકાનો છે, અને હું નજારો જોઉં છું.
એટલે એટલે લગીન હું આવું છું જોવા.
જો તમને બધાને બતાવું હું, જુઓ કેવો નજારો છે છે ને.
આગળ પૂગ્યું તો ક્યાં?
બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં હો. બાકી મજા જ આવી કરે છે. હું અહીંયા તો જુઓ છે ને બધું લીલું લીલું વાતાવરણ અત્યારે વાડીઓમાં ઊભેલું, અને આ બાજુ બધો ડુંગર છે, બાવળિયા ઊભા છે ને કંટાળા ઊભા છે ને એમાં હું મારું વાટા. તો મિત્રો હવે આપણે ફાઇનલી બંતણ ગોતવાના છે, આપણે તાપ જગાવવાનો છે. તો હાલો હું હવે જાઉં છું બંતણ ગોતવા. એ તે પાછા હુક્કલ, લીલા નહીં, લીલા નહીં જગે, એટલે આપણે હુક્કલ બંતણ ગોતવાના છે આ ડુંગરમાં. અરે બંતણ તો હું ગમે નાથી ગોતીને લાવું, ગમે નાથી કાપી નાખું, બાકી લાવવું એટલે લાવવું. તો ચલો મને તો બંતણ જડવા મીણ્યા આવે, હું તો મળ્યો વીણવા. હુક્કલ બંતણ હો, લીલા નહીં, હુક્કલ હુક્કલ. આ કે આપણે જગાવવાનો છે તાપ, કાંઈ બીજું કાંઈ આપણે કાંઈ હારે તો લાવવા નથી, એટલે કે તો આ બનાવીને આપણે ખાત હોય. મારે તો એક કેમ્પ બનાવવો તો પણ કેમ્પ બનાવવાનો ટાઈમ નથી મારી પાસે.
આવો બધો નજારો હોય ને હું નો આમાં આટા મારું એવું બને ન બને ભાઈ, મજા જ આવે કરો. આ એકવાર આવો આટા મારવા જોવો તમે, કુદરતી નજારો એટલે નજારો, બાકી કાંઈ ઘટે નહીં હો. તો ફાઇનલી મિત્રો મેં બંતણ ગોતી નાખ્યા છે, મેં બધો જુગાડ કરી નાખ્યો છે. બસ એક કેમ્પ બનાવવાનો હતો, કેમ્પ રહી ગયો. કેમ્પ એટલે કે એક તંબુ, જેમ કે ઓલા આર્મીવાળા બધા તંબુ બનાવે છે કે નહીં, એવો તંબુ આપણે બનાવવાનો હતો. જે આર્મીવાળા બોર્ડર ઉપર જાય છે એ કેમ્પ બનાવે છે એવો, ક્યાંક ડુંગરમાં એને રોકાણ થયું હોય, ક્યાંક રહેવાનું હોય તો એ કેમ્પ બનાવીને રહે અને રાંધે ને એવું બધું કરે ત્યાં. એટલે આપણે એવો કેમ્પ બનાવવાનો હતો, તંબુ એક. કે આપણી પાસે ટાઈમ નથી કેમ્પ બનાવવાનો, એટલે કેમ્પ બનાવી નાખીએ. તો હવે આપણે તાપ જગવવાનો છે. પાણાથી પહેલાં આપણે ઇસ્તેમાલ કરવી, કેમ કે આ પાણાથી તાપ થાય છે કે નહીં, તો આપણે હાલો અખતરો કરવી. કેમ કે ઘણી વાર મેં જોયું છે પાણાથી બધા તાપ જગવે, તો હું જગવું છું. આ જગે છે કે નહીં? ક્યાં જગે છે? આ જગતો તો નથી. હે, પાણાથી થોડો જગે, એવા પાણા અલગ આવે સ્પેશિયલ. આપણે આ પાણા થોડા લે, એ પાણામાં ને આ પાણામાં ઘણો ફેર પડી જાય ને. તો આપણે એક બાકસ લઈને આવ્યા છીએ સાથે, તો આપણે બાકસથી હવે તાપ જગવી નાખવી. તો આ મેં મારી દેહવાળી લે જગ જગ, હા જગી જગી. ચાલો હવે આપણો તાપ જગવા માંડ્યો, જો નીકળવા માંડ્યા ધુવાડા. તો આપણે હવે ડુંગરમાં જગ્યો તાપ, પિકનિક મનાવવા આવ્યા છીએ આપણે, પિકનિક. તો ફાઇનલી મિત્રો આપણો તાપ જગી ગયો. હવે આપણે તાપનો આનંદ લેવાનો છે, કેમ કે બેઠા બેઠા આપણે હવે આપણા હાથ પગ શેકવાના છે અહીંયા. કેમ કે ડુંગરમાં ગયો એટલે ટાઢી બાઢ લાગી જાય, કેમ કે ડુંગરમાં તો વાતાવરણ એવું હોય, ટાઢ લાગી હોય, વરસાદ આવતો રમઝમ, અહીંયા તો એવું કાંઈ નથી. એટલે આપણે તમને બતાવવા માટે આપણે બધું કરવાનું છે. પછી મિત્રો અંધારું થવા આવ્યું, પછી આપણે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો.